દુકાનનું જે અનાજ રેશનથી મળે ગરીબોને એ બે નંબરમાં જતું હતું ને આ લોકોએ આખી ગાડી પકડેલી તો એક તો એમની એમના ગામનું જે રેશન કાર્ડ પ્રમાણે જે ફાલાવણી હોય એ તમામને સ્ટોક મળે અને બીજા નંબરમાં જેણે આ ગુનો કર્યો છે એ ગુનેગારને પકડીને એની સામે કાર્યવાહી થાય સસ્તા દુકાનનો સંચાલક આની અંદર ઇન્વોલ્વ હોય તો એનો પરવાનો રદ થાય અને એ સંપૂર્ણ રીતે આ ગામના લોકોને ન્યાય મળે એવું આવેદનપત્ર આપ્યું છે અમે પણ ભલામણ કરી છે અને સાથે સાથે એ પણ વાત કરી છે કે જ્યારે જડિયાલી ગામનું વિતરણ ચાલુ હોય ત્યારે જિલ્લાના કોઈ પણ અધિકારીએ ત્યાં મુલાકાત લેવાની જેથી કરીને એ લખે છે વધારે અને ગ્રાહકોને આપે છે ઓછું પણ એની સામે વિસંગતતા ન આવે એના માટે કરીને જેટલા એમના એસએમએસ કરેલા હોય એટલો જ એમને પુરવઠો અનાજ ચોખા હોય ઘઉં હોય જે પણ રાશનની અંદર મળતું હોય એ તમામ ખાદ્ય પદાર્થ જે વસ્તુઓ હોય કે તમામ લોકોને આપે એવી વાત પણ અમે કલેક્ટરશ્રીને કરી છે આ બાબતમાં એમણે ખાતરી પણ આપી છે ન્યાય તપાસ થશે અને નહીં થાય તો આવનારા સમયમાં સંકલન સમિતિની મિટિંગ હોય કે જેમાં રહી અને અમને ન્યાય અપાવવા માટેની જવાબદારી પૂરેપૂરી અમારી રહેશે